આંગળા એટલે શું થયું?
આ ટપરી ગયું. આ કે લાગી ગયું.
એટલે શું લાગ્યું?
ઈટડો.
તે કે કેમ લાગી ગયો?
કે તો એમ કરીને અસકતી હતી.
ઊભી હે?
એમ કરીને લાવતી હતી, લાગી ગયું. લા ભાઈ, બોલે તગારો કોણ ભાઈ? લો કાકા, આઈ લો તગારો.
હા, લાવ લાવ.
લો.
ફેંકી નહીં દેતી હોય.
લો, આવો આવો કે.
હા, લાવ લાવ લાવ.
લે લો લે.
આ તારે
ભાઈ, બદલી માલ આવે.
હા, આવા દો. તમે તમારા પાલે કેન્દ્ર માલ લઈને આવો.
કાકા વિડીયો ઉતારે તો તે એમ કરીને ચપથાને બોલો તે બટન બંધ.
મોઢું જ દેખાતું નથી.
હા, દેખા કે.
હા, વાહ રે વાહ, વટ લાગે હો.
એ ઈટ પકડ, ઈટ તો પકડ, ઈટ પકડ.
કઈક કઈક સામાન હાલ કર્યા ને એમણે વીડિયો ઉતારવાનો લુખે લુખો.
ઈટ પકડ, ઈટ ઈટ
આ વડે કી તો અમને મને કડિયા કડિયા કરે.
કાં કાં વટે ગઈ? વતાડ તે કાં વટે ગઈ?
આ પગમાં.
હે, પોગમાં અને આંગળે?
પગમાં. આંગળા કોણ વડે?
હા.
ભાઈ, બદલી માલ આવે આવે આવે.
એક તગાર માલ આપે છે.
વિમલ આલજે મને થોડી.
હે, કેટલી કેટલી વિમલ ખાવાની?
એક તગારો માર લાવ.
બે બે
ચાર.
ચાર વિમલ ખાઈ ગઈ.
ભાઈ, બદલી મન બી આલજે છે.
આખી જ ખાઈ ગઈ હમણે.
તે તે ખવાય.
હે.
ખવાય કાકા, તમે હું આખો
ઓ સુરે, માલ લાવ. કરા ખસુરો.
કે સોરી કે દાદ લાવેલી તો પાંચ વાગી ગયા કે રજ આવેલી કોઈ.
તે
હા, મને મિનિટ રોજ આવી જાવ કોઈ.
તે અમે મેલ ના જાવ.
અમે દીટેડા જલાડે જલાડે કામ કરતે દીવે.
મોઢું જ દેખાતું નથી.
હું તે કોતે ખાતા મોટો.
કોઈક ભાડે જાય.
કોઈ ભાડે જાય, નજર લાગી જાય કોઈ.
કોઈકની નજર લાગી જાય.
સોરી, નજર લાગી જાય.
ગાતે.
ના, કોણ આવડતો એમ ગાતા?
ગાતે.
ભાઈ, બદલી આદા માલ.
લાવ માલ.
લાવ અરે કે.
જરા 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 જ ખાલી ઉપર નાખવા પૂરતો જ, બસ બસ.
સોરી, ગાનું નહીં ગાતી.
લે.
ગાણો ગાની તો છડાવું છે ઓ ને તારી મારી જોડી એમ ગા.
હા, બસ એ ગા.
બદલી ભાઈ, બદલી ગાય.
તું ગાતે.
ના, મને કોણ આવડતો?
તારી મારી જોડી એમ કરી.
તને આવડે? હું કોને આવડતો?
પથ્થર મૂકવા પડશે.
લે, તગારી ઉતાર દે.
તારી મારી જોડી વિશાલ એમ.
ના, એમ કોણ કીધું તારી માં? લા ભાઈ, બદલી તગારો કોણ ભાઈ?
તે કોઈ પણ મળશે.
લો કાકા, આઈ લો તગારો.
હા, લાવ લાવ.
લો.
ફેંકી નહીં દેતી હોય.
લો, આવો આવો કે.
હા, લાવ લાવ લાવ.
લે લો લે.
આ તારે આવ નાઠે.
વેલું હુકાઈ જાય.
વેલો હુકાઈ જાય. હું થયું લાડી?
બળી ગઈ તરત.
હે?
ટપરે ગયું.
હું ટપરાઈ ગયો? હે, આમ હામું તે ભાળ.
કાકા હાજે બતાડો.
હું થયો?
એટલે ટપરે ગઈ થઈ હવે.
તે કે કેમ તો કેલું?
એમ કરતે.
ના, આંગળી ટપરાઈ ગઈ હતી, રોડો ટાપરતી હતી નીચે.
હે, કેમ કરતે લે? હું કરતે લે?
એટલે જ હલાડતી હતી તે ટપરાઈ ગઈ.
હા,
બરાબર વિડીયો
હા, જે નેતી તે બાર.
વિશાલને વતાડજે. હા હા, ની જઈને.
વિશાલ ને બતાડે,
તે તેમાં આધાર કાર્ડ મારા હાથ ખરાબ કર્યા છે.
એ પેલા કાકો પાણી માંગે છે, દેખ બદલાને નીચે તો
વિશાલ ને બતાડવું પડે એમ.
લીલા નદીઓ પાણી થાય લે જા.
હા, વિશાલને વતાડજે.
હમ એમ સાહેબ અમને ખબર.
કાકો બોલાવે, કાકો બોલાવે.
એટલે
હા, હું તો બાલ તારા કઈ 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 ટપરાયું વતાડ તે આંગળા.
આ આ ટપરાઈ ગઈ.
એટલે શું થયું?
એને ખબર નહીં
આ કે લાગી ગયું.
એટલે શું લાગ્યું તે?
ઈટડો
કે કેમ લાગી ગયું?
કે એમ કરીને અસકતી હતી, એમ કરીને લાવતી હતી, લાગી ગયું.
ઊભી હે લે, તે પણ જોઈને ઉલાળવું પડે ને.
જોઈને શું લાવતી હતી, જોઈને.
હા, તે બરોબર. હા, જોઈ બરોબર નહીં? હા, નહીં આવડે હતા.
દાંત દાંત નહીં કરતા.
હા હા, બરોબર નહીં. અરે દાંત નહીં નીકળતા અસલ ને. હા, ને જરીક જોર મેં.
કાકો હડે.
બા લાગે હાથે,
પછી નું વિડિયો કરે.
હા, તો લાગે ને ઓઇલ વાળો ને એટલે.
હાથ લાગે મારા કાકા લાગે, જબર લાગે.
હા, કોઈ બાંધે અંદર હાથ ધોઈએ.
ભાઈ, જબર નું લાગ્યું મને.
લાગ્યું, ભારી છે પેલું લાગ્યું
બા કામ લાગ્યું, પેલું લાગ્યું, વાગ્યા કરતા જ લાગ્યું. કાકા, કરો તમે
વતાડ વતાડ, કેવું વાગ્યું?
આયા કેવું કઈ ગયું એ આ
એ ઉભા.
ઓય, શું થયું? શબ્દ ગયું પણ માર હોય કાલ શબ્દ ગયેલું. જો જઈ રે જઈ.
કાકા ભરપૂર હતા એ તો કાલ.
મને તો અબર લાગ્યું કાકા. હા,
હા, ઘણી માં પડી છું.
મસ્તીનો વિડીયો તારો મેલો યુટ્યુબમાં.
હા, એક ગીત
ના હોતે મેં લડતી.
હે,
મિલજો પણ એમાં કઈ
ના મેં લડતી.
ગીત મેલો ને કંઈક કંઈક.
કંઈક અસલનું ગીત મિલજો.
કઈનું ગીત મેલો?
જાણે હું કોણ મેં
હે,
કેવો
લડતી.
રમતે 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 આવે.
કઈનું કઈનું?
એ રમતા ગમતા એમ કે યો
રમતે ગમતે કર્યું એમ.
જાણે
પછી પછી શું કહે ને નહીં બળે તે
હે
તમાર સોરો તમારો, તમારી સોરી તમારે તો એમ.
હા, એમ.
અને એટલા રૂપિયા લેવું, કેટલા લેવું, કેમ કે
દોઢ લાખ.
દોઢ લાખ.
બોલતો તને આવડે તો.
જાણે મને તો ના આવડે જો એમ ના.